નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ભચાઉ પોલીસે નકલી ભારતીય ચલણી નોટોનો ઉપયોગ કરીને છેતરપિંડી કરતા ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા છે. Instagram પર એક લાખના ચાર લાખની લાલચ આપતા છ પોઈન્ટ તેતાલીસ લાખનો મુદ્દામાલ કબજે. ભચાઉ પોલીસે નકલી ભારતીય ચલણી નોટોનો ઉપયોગ કરીને છેતરપિંડી કરતા ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા છે. આ આરોપીઓ Instagram પર લોકોને એક લાખના ચાર લાખ આપવાની લાલચ આપીને છેતરપિંડી કરતા હતા. જાહેર કરાયેલી વિગતો મુજબ, પીઆઈ એ જાડેજાની ખાનગી બાતમી મળી હતી કે જમનશાહ બચલશાહ શેખ, નસીરશાહ અકબરશાહ શેખ અને યુનુસશાહ લતીફશાહ શેખ રહે કન્યાબે, તાલુકો ભુજ નકલી નોટોના બંડલ સાથે ભુજથી મોગલધામ તરફ આવી રહ્યા છે. તેઓ સફેદ સ્વિફ્ટ ગાડીમાં હતા. આ બાતમીના આધારે પોલીસે વોચ ગોઠવી હતી અને છેતરપિંડીના ગુનાને અંજામ આપે તે પહેલા જ ત્રણેય આરોપીઓને પકડી પડ્યા હતા. તેમની પાસેથી ભારતીય ચલણી નોટો જેવી દેખાતી ભારતીય મનોરંજન બેંક અને ચિલ્ડ્રન બેંક ઓફ ઇન્ડિયા લખેલી નોટોના બંડલ મળી આવ્યા હતા. પોલીસે આરોપીઓ પાસેથી એકસો પાંચ નકલી નોટોના બંડલ, એકસો પચીસ અસલી પાંચસો રૂપિયાના દરની ચલણી નોટો, કુલ રૂપિયા બાસઠ હજાર પાંચસો, એક સ્વિફ્ટ ગાડી કિંમત રૂપિયા પાંચ લાખ, એક ટ્રોલી બેગ કિંમત રૂપિયા એક હજાર અને પાંચ એન્ડ્રોઇડ મોબાઈલ કિંમત રૂપિયા એંસી હજાર જપ્ત કર્યા છે. કુલ રૂપિયા છ લાખ તેતાલીસ હજાર પાંચસોનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. પકડાયેલા આરોપીઓમાં જમનશાહ બચલશાહ શેખ, નસીરશાહ અકબરશાહ શેખ અને યુનુસશાહ લતીફશાહ શેખનો સમાવેશ થાય છે. ત્રણેય કનૈયા બે, તાલુકા ભુજના રહેવાસી છે. આરોપી જમનશાહ શેખનો ગુનાહિત ઇતિહાસ ભચાઉ અને અંજાર પોલીસ સ્ટેશનમાં નોંધાયેલો છે. નસીરશાહ શેખ વિરુદ્ધ અંજાર પોલીસ સ્ટેશનમાં અને યુનુસશાહ શેખ વિરુદ્ધ પદ્ધર પોલીસ સ્ટેશનમાં ગુના નોંધાયેલા છે. આરોપીઓ Instagram પર સાચી ચલણી નોટો બતાવીને લોકોને વિશ્વાસમાં લેતા હતા અને પછી એક લાખના ચાર લાખ આપવાની લાલચ આપીને નકલી નોટોના બંડલ પધરાવીને છેતરપિંડી કરતા હતા.